Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading
નમસ્કાર મિત્રો, મારું નામ છે દીપ, રહું છું હંમેશા ફિટ. આજે યો નવા કપડાં પહેરી નીકળી ગયા અહીં આ બધા દોસ્તારો વળી પાછા. ને ટાઈમ હતું કેટલાનું વેત? પોણા નવનું કીધું તું, સાડા આઠ વાગે અહીંયા ઘરે પહોંચી આવ્યા.
This is boys.
કોણ બસ હા ઉઠ્યો નતો હરકો, તૈયાર નતો થયો. હાલો હાલી આવે આવડું એલું કોણ આવી ગયા? હે આવ્યો તા
ટાઈમ ના પંચ્યુઅલ અહીંયા.
ટાઈમ ના મચુલ તા પોણા નવ વાગે આવા.
Time is important for us.
આ ભાઈ હા આવી આવી તમે સારી કોલેજ વખતે કાંઈક યાદ નથી આવતી
એટલે યાર કોલેજમાં પછી મન ડાયવર્ટ થઈ જાય છે
ક્યાં કરે?
ભણવામાં.
બરાબર, એ અમે તમારે ભણવાનું સમજી રહ્યા શું હે
હમ
ને એવું યો ફોર્મ દેખાડો આગળ. એવું RTO માં બધા લાયસન્સ કઢાવવા જોઈ કોણ કોણ પાસ થારું શું હોય કે મેં અમને કાંઈ ખબર નથી.
એ જઈ રહ્યા છે છાંટવા.
નહીં તમારું બાકી જ છાંટવાનું રહી ગયું, તમે પહોંચી આવ્યા ઘરે.
મેં નથી છાંટ્યો.
બધા દાટી લો ફટાફટ.
ના ના, હું છાટી આવ્યો.
હા, બધા દાટી લો છે એમાં છે.
હા આપણું છટાઈ ગયું છે
ઓલા હીટ ભરી આવું અબુધાબી નું હે.
બધા છે.
આખા છાટી આય મસ્ત ભણ્યા.
યાર યાર આ તો વીઆઈપી બાણ મસ્કત નો હોય આમ તો દૂરો અયો યાર મસ્કત નો બાણ તો એ લોકલ એને ગમે નહીં.
ઓ યાર શ્યામલાલ ફોન કરો.
વેદને નીંદરડી ના આવે એને યાદ કર્યા વગર રાતે શું કે નગ રહી રહી નાલે આવો ઓલા તા ઓલા તા
તો આવું જ પડે ને.
બીજું શું કેરા દોરા
રાજી જઈ રહ્યો છે નહીં? શ્યામને ફોન કર્યો છે તું હાલમાં
ના, ઈ નક્કી જ હતું,
નક્કી હતું એટલે
પહેલેથી બુકિંગ જ હતી.
તારીખ નક્કી નહોતી ને, વળી તમે સ્કૂલ ભાગી આવો તો
ઈ નથી, સ્કૂલ હજી અમને ત્રણ મહિનાની વાર હે.
કા
તો તો હજી એડમિશન ચાલુ નથી થયા, એટલે ઓમ થઈ ગયા મેરિટ બેરિટ હવે આવશે બધું.
આવડું ભાઈ ભાઈ એટલે આપણે તો અઠવાડિયે હોય ખાલી આવતા સોમવારથી હાલો કોલેજ
us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna.
પહોંચી અહીંયા RTO માં. આનું ઠેકાણું યો ક્યાંથી શું આટી દેવા કૂતરું હતું હોય ને ત્યાંથી આટી વાળો. વાહ સાહેબ વાહ, તમારું ઠેકાણું બાકી કેવું પડે હો એ અડધા
હા હા, તો જવા દે હવે.
ને
હવે આ બાજુ ખાલી સાઈડ દબાવ.
RTO ઓફિસમાં પહોંચી અહીં.
પેટ્રોલમાં
ભંગાણ ખપતું હોય, ભંગાણમાં ટોલા કે ગમે આવે એટલા
વાળું આવે ને.
અહીંયા વાડી સીધી પહેલી જ રાખી દેજો.
ભંગાણમાં ટોલા ખપતા તો એડી હશે.
હા
યો ગચ પડે
હા,
આરો ટ્રેક તુમને કભી દેખા નહીં હોગા.
પહેલી જ રાખ.
એટલે આપણે
તો અહીંયા કદે યોઈ શું તાર
સાઈન લેશે, સાઈન કરાવવાની, પછી જવા દેવાનું કહેશે ત્યાં.
શું કરવું?
શું લાગે તીર્થ કેમ તારું
થઈ જશું, પાસ પાસ થઈ જશું.
અરે થઈ જશે, થઈ જશે
પછી પાછો આવશે ને એ તમને કાગળિયો દેશે.
થઈ ગયું? શું કોન્ફિડન્સ છે વેત?
આરામથી.
મને લાગે તો જે પ્રમાણે ટેક
પાછળ ઊભી રહેશે ને,
હા, હું પાછી ઊભી રાખવાની હું તે કાગળિયો દેશે.
એ હોય ને એ પ્રમાણે એમ લાગે ઉતરી ગયો હશે.
તમે બે ભેગા કરાવો ને
તેમ જતા યોઈ
ટ્રાયલમાં ખબર પડે.
એટલે કાગળિયો દેશે.
આપણે પેલા એ શું પેલા બીજા લેવા દેશું, બીજા આવી જો પેલા બીજા લેવા દે.
બીજા જ હશે પેલા, આપણે નહીં જાય.
યોય કેમ તારું શું કરે ખોલની આવે છે આપલા.
ખોલ્યો ને એમ પડ્યો દે
હાલો હાલો
તો
ખોલવા જઈએ રોટી
એટલે બોલો પડ્યો.
તું કાકા તે વાત કરી શું કેરો બાઈક વાળો. હાલ
મેળવતો કેટલા વાગે
તને મેળવણી જ પડી. હજી તો દસ વાગે અહીંયા પહોંચી આયા.
ગેટે જવું પડશે ને લેવા.
ઘેટે તો જીયા અહીંયા
શું કરશે?
મંગાવ ને કુરકુરે ને પાસ્તા ચાલી વાળી આવશે કે તો ભલે.
ચાલી વાળી એ
હા, એ કુરકુરે મંગાવો
નાનકડામાં શું એના કમિશન હતા.
કરું ચોપનમાં ત્રણ ને ત્રણ પૂરા નહીં કરીએ. ચાલી વાળી એ
ચાલી વાળી, દસ વાળી હોય એવી.
મોરે ઓપ્શન હશે ને એનામાં.
આ તમે રસકસની દુકાન નથી આવ્યા, કમિશન લે આ બધા. પાછા તમે RTO ઓફિસ RTO ઉપર રહીને ઓર્ડર કર્યો નાસ્તો ઘરેથી ખાઈ હતા તો
તું જ નથી કરી આવ્યો.
ખાધો જ એમાં એક દાડો તો
એમ તો કઈ ખાવા નથી દીધું તમે ઘરે. મને ઘરેથી એમને એમ કરી લીધો હોય.
અમે એમ જ ખણીને હાલે આયા, અમે એમ જ આયા.
મોડી વેફર છે છે નહીં,
આવું
મોટી એ
બટેકા વાળી આ રહી બટેકા વાળી
મોટીમાં કર ને, ઓપ્શન આવશે, ઓપ્શન નહીં આવે
મોટી જે નથી મોટી.
આમ છે ને તમને આજ ખબર પડી.
અહીંયા જ આવશે ને ભાઈ. કેશ ઓન ડિલિવરી કરજે બ્રો.
હા હા એ જ કરશે.
કેટલા તારા એ તો જોઈ લેજે.
એકસો ઓગણસિત્તેર ઓગણએંસી
ચાલ
જવા
જવા દે.
પછી દઈ દઈશું, રિટર્ન હિસાબ કરશું.
લાઈક
ભૂત નીકળી સુરતી નો બે નિશાન
થઈ ગયો.
ઓર્ડર કમ્પ્લીટ. તો તમે નાસ્તા ટાટ ના વાપર્યું એમ ને?
બે લઈ આવજે, બે બે
હલો,
ગીતના વાગે,
આ ઉપર ને હેઠળ
BLINKIT ગયો એટલે ડ્રાઈવર નથી ગયો.
ગીત વાગે.
અરે ઓલા નતો ગયો કાકાને, BLINKIT ગયો તો.
આ ને તું
ડિલિવરી બોય નથી ગયો હજી BLINKIT?
Delivery partner ઈ જે રોજીનો આયરો
ડિલિવરી પાર્ટનર્સ કોણ હે આપણો? BLINKIT. અચ્છા નિશાન
ફોન કર, ફરી કર. ગીત સાંભળી.
સ્ક્રેચ કરી હલો. શું યાર લે પોકર બાજી
વાવ,
રમો
રમ રમ લાખ રૂપિયાની
નાખો રૂપિયા
કર, ફ્રીજ બંધ કર
ઘર કરો.
ભાઈ. પાણી કે બોટલ चाहिए સાથ में.
વળી ક્યાં પાછો
અમારે
ભગાવી નાખ દે પાછો.
આમાં આવે છે પાણી બોટલ?
હે આમાં લગભગ
આમાં પાણી બોટલ
જોવા પડશે.
વળી બીજો પાણી બોટલ લેવા આવે ખાલી એમ. ઠંડુ હે, ડાયટ કોક મંગાવે.
વીસ વાળી એ.
છે તો ખરો.
સાંભળે મેસેજ કર્યો ગ્રુપમાં, હા નીકળી ગયા લખું, હા પહોંચી ગયા.
લખી ના લખી, હા પહોંચી ગયા.
ફોન આવ્યો. આપણે BLINKIT ઓર્ડર કર્યો ને એટલે ઓર્ડર પહોંચી આવ્યો.
હા, આવી જ છે બસ.
કાકો મારે એ ઊભો પીડા કપડા વાળો.
હા, એ પીળો કપડો BLINKIT.
આ રીત અંદર દુકાન ઉપર.
ઘર બેઠે એડિયા બધું.
પછી આપણે બે ગયા કા? હવે
પેકિંગ કરવાના હતા એના એના આગલા વીકમાં સુરેશ સાહેબ ના હતા.
હા, થઈ ગઈ.
યો તો ડેસે બી
ઈ અડી ગયો એટલે આવી ગયું. ઓર્ડર કર્યું આપણે.
અરે ઓફિસ અહીંયા બાજુમાં જ ક્યાં કે આ રોડમાં થઈ જાય. અરે એક જણા બ્લોગ દીપ પર બ્લોગ નથી,
હા, દીપ ને કૃપા વાળા. હા
એ આ BLINKIT ઓફિસમાં ગયા હતા ને એક દી આખો દી ઘરે હતા ભેગા.
હા, આપને કોઈ બોલા તો દીપ આપે ભરી આવી યાર.
અરે એના પાણીની બોટલ મંગાવી
કોક સ્પોર્ટ્સ તો કરો ના, બધા બેઠા ઈ તૈયાર જ જઈ વ્લોગમાં કઈ કરો યાર.
નહીં, ના ના,
તો કમાવા જડે આને કમાવા નથી જડતું.
બે પાંચ રૂપિયા હેડ્યા ગરીબ હાટ દે.
હા યાર, સવાલ સવાલ લીધા સોલ્વ કરો ને.
કેટલા થાય આને?
ઠંડુ પીવું.
પાંચ ને અઠાવન થાય. કેટલા થાય?
કેટલા થાય?
દસ હોય તો ઓગણસાઠ થાય, અઠાવન થાય.
હા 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 હા, અઠાવન થાય બરાબર.
હા, એમ તો કોમર્સ રાખ્યું હે.
હા, તારું કોમર્સ
બીકોમ માં ત્રીજા વર્ષ ભાઈ આવે તો યાર
ને. હા, તારું કોમર્સ. જો જો યલો યબરો ડી ગયો.
ખવાઈ જશે. આવડું આવડું ઓર્ડર કર્યો, ચાર વસ્તુ નથી, એક બે ત્રણ ચાર હતા.
ચાર જે
કોથળી મોટી લાગે રહી બધા જોયા પ્રમાણે.
લો હે ભાઈ, લઈ લ્યો ને.
ભલે નામ તો છૂટો ના ખપે હો. સાચું રાખો, સ્નેપ બગા આવશે આપણે. હા હા,
ઘરે ઘણી લો બાકી
યલો બડુકો હે.
એટલે સ્નેપ નાખો, કામ નાખી આપણે સ્નેપ નાખીએ
પાછો ઘરે લઈ જવાનો છે આ.
ઓય વિદ્યા શર્ટ ઉતારી દઈએ પા.
હજુ અમારી સ્નેપ આવી હશે, હું ગયો તો ત્યાં આણંદ.
તો ટેસ્ટમાં ખાવા નહીં દે. ટેસ્ટ કરતે કરતે.
ઓય
ભાઈ ભાઈ
વાત
હવે કરવાનું ગમે એમ જુગાર કાઢ લે રાખવાનું. હવે આ ખાય ને
સ્ટ્રો લઈ લે, સ્ટ્રો લઈ લે ડાયરેક્ટ.
આઈડિયા કરે અપનાવા જેવું હે. હવે ખાય ને પછી મળી.
પછી દીપ ને એના વાડીનું.
તો મિત્રો, અહીંયા સાડા બારના ઉપર થઈ ગયા છે ને હવે આ હજી સુધી ચાલુ નથી કર્યું, ખબર નહીં ક્યારે ચાલુ કરશે આ લોકો. બહાર ગરમીમાં શેકાઈ રહ્યા છે, ક્યારે ચાલુ કરે રહ્યા.
Waste what's left. And on and on we'll go, Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go.